બાસકા તૈયાર થાય છે, સુરત લઈ જવાનું બધું. રાધે ટ્રાવેલર્સ કહેવાય, શું કહેવાય, મને તો આવડતું. ધૂંધવાણા ને? હા, ધૂંધવાણા પૂગી જાય છે. અને વરસાદ પણ ખાંભામાં બહુ જ છે હો. જો સારી છે ને, જો આ બેબી સાની રહી ગઈ. જો જો કેવી વાંકી ભોંકી આવેલી છે, વાંકી થઈ ગઈ હતી. અને આ વરસાદ જો અહીંયા વરસાદ બહુ પડેલો છે. કોથળા જો ઉતારી દીધા. એમાં જો ઝબલામાં બાંધેલી છે કાંગર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ થઈ ગયા છે બપોર, આજ તો બપોરે વીડિયો ચાલુ કર્યો છે. અને આજ અમારે જવાનું છે સુરત. અને અમે બધા જો ખાવા બેસી ગયા છીએ. ખાવામાં જો રોટલી, રોટલા, ચોળાનું શાક, છાશ ને કેરી. જો અમે બધા ખાવા બેસી ગયા છીએ. અને સાજીદ તો જો આરામ કરે છે, હમણાં રખડી રખડીને થાકી ગયા છે ને એટલે એ આરામ ઉપર છે. અહીંયા જો અમારે બાસકા તૈયાર થાય છે, સુરત લઈ જવાનું બધું. હાલો આવી જાઓ તમે બધા પણ ખાવા. હેલો ફેમિલી, તો જો વાગી ગયા છે સાત, અમે આવી ગયા છે ઉનારિયન પાટીએ. અમારે જવાનું છે સુરત. અને અમારા ગામમાં બસ આવતી નથી એટલે અમારે ઉનારિયન પાટીએ જ આવવું પડે. તો જો આ છે ઉનારિયન પાટિયું, પોલીસ ચોકી કહેવાય છે અહીંયા. અને જો અહીંયા અમારે શેવડીનો રસ પણ મળે છે. અમારે આર્યને જો ભાગનું તો ઝબલું ભરી લીધું છે, જો કેટલું લઈ લીધું જો. એ અમે નથી લીધું, હવે બસવાળાએ લઈ દીધું. જો આ અમારા ગામના છે ને બસ હાકે છે, અમારે આની ગાડીમાં જવાનું છે, એણે લઈ દીધું છે આર્યને ભાગ. કાર જો બસ આવે છે, કઈ છે? શ્યામ, શ્યામ બસ હતી જો શ્યામ. અમારે એમાં નથી જવાનું, આપણે કઈ બસમાં જવાનું છે? અરે રાધે, હા જો રાધે, રાધે બસનું નામ છે અમારે. રાધે રાધે ટ્રાવેલર્સ કહેવાય, શું કહેવાય, મને તો આવડતું. એમાં જવાનું છે અમારે. નવી નવી હજી અમારે મુકાણી છે રાધે બસ, એમાં જવાનું છે. તો જો આપણી બસ આવી ગઈ છે અને અમે એમાં બેસી ગયા છીએ. બધો સામાન પણ ચડાવી દીધો છે. અને અમને જો ડબલનો સોફો નથી મળ્યો ને તો સિંગલમાં અમે બધાય સિંગલ સોફામાં બેસી ગયા છે. અમારે બેહી રસ્તે રાત કાઢવાની છે, આજ તો આરામ નહીં થાય, કેમ કે સિંગલના સોફામાં આવીએ તો નહીં, પણ નહોતી અમને મળ્યો ડબલનો સોફો. અને જો આ છે અમારી બસ, જો આ નવી મુકાણી છે.
જો આ છે નવી અમારે અહીંયા મુકાણેલી છે, રાધે બસનું નામ છે. હોટેલ ઊભા રહેશો ને, હોટેલ ઊભા રહેશો ને તો એ બતાવશે અમારી બસનું નામ ને. આ બહુ મસ્ત છે, નવી નવી છે.
રાધે બસ.
તો જો ધૂંધવાણા પૂગી ગયા છે. ધૂંધવાણા ને? હા, ધૂંધવાણા પૂગી ગયા છે. બસ ઊભી રહી છે. જો હાલતી પણ થઈ ગઈ છે. અને જો અમારે ડુંગરાનું લોકેશન ને જો લીલી વાડી, જો આ બાજુ ડુંગરા ને, અને હમણાં તો પાછું વરસાદનું મોસમ છે, જો વાદળા.
બિન મોસમ વરસાદ.
હા, બિન મોસમ વરસાદ એવું કહે છે સાજીદ કા?
બિન મોસમ વરસાદ.
બિન મોસમ વરસાદ. અને અમારે છે ને ખાંભા આગળ ઊભું રાખવાની છે ગાડી. ખાંભાથી અમારે ઓલા લોબટ લોબટ લેવાના છે અમારા બેનની ઘેરેથી. તો ખાંભા આગળ ઊભી રાખવાની છે બસ. ત્યાંથી કીધું છે દેવા આવશે રો અહીંયા હોટલે. હાલો તો એ બતાવું. જો ફેમિલી, અમે ખડાધાર પૂગી ગયા છે અને અહીંયા જો ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને ભીની માટીની સુગંધ એટલી મસ્ત આવે છે. કેમ આર્યન, તને ભીની માટીની વાસ કેના જેવી લાગે?
ઉતરો.
ભૂતળો. અમારા આર્યનને છે ને ભૂતળા જેવી વાસ લાગે આ વરસાદની આવે ને માટી પલ્લે એટલે. તો જો ધીમો ધીમો વરસાદ આવી શરૂ છે જો ખડાધાર.
વરસાદ તો શરૂ છે.
તો ફેમિલી જો આપણે ખાંભાથી જે સકલા લેવાના હતા ને એ લઈ આવ્યા છે. બસ થોડીક વાર જ અમને ઊભી રાખી હતી એટલે હું કાંઈ ગઈ નહોતી. તો જો સાજીદ લઈ આવ્યા છે. અને જો આ છે એટલા સકલા લાવ્યા છે અમે ખાંભાથી, અમારા બેનની ઘેરેથી લાવ્યા છે.
છ છ એક આયરે આયરે ઓલો ગુંડો હતો, આયરે આયરે ગુંડો હતો જો.
આ બાજુ રેદો આવીને થોડું. આ જો એનું ખવડાવવાનું છે. અને આ છે ને એમાં પાણી એને મૂકવાનું છે. આમ જો બારીમાં પાણી ન આવે વરસાદનું અંદર જો.
ના, એ નહીં આવે.
અને વરસાદ પણ ખાંભામાં બહુ જ છે હો. જો બારી ખોલું, બારી ખોલાય એમ નથી જો, નકર બધું પાણી આવે એમ છે. જો અહીં કેટલું પાણી જાય છે જો.
પપ્પા, ઓલો ગુંડો છે ને એ ઓલા વ્હાઈટ ને તોડી નાખ્યો છે.
અને જો આ ઓલો છે ને લાલ કલરનો, જો આ એ બહુ જ રાહી છે, ગોલો બહુ છે, એ બધાને બહુ મારે, પણ આજ તો બધા હપી ગયા છે જો.
આજે નવા ઘેરે જાય છે ને.
હા, એ નવા ઘેરે લઈ જવાના છે ને, મતલબ કે અમારા ઘેરે અમે સુરત લઈ જવાના છે એને, તો એ બધા હપી ગયા છે જો. હેલો ફેમિલી, તો જો આઠ વાગ્યા છે અને હોલ્ટ કર્યો છે. હોટલનું નામ છે સહયોગ.
સોહેબ હોટલ છે અને નાની એવી છે, બહુ હાઈફાઈ કઈ છે નહીં. ને આ છે આપણી બસ, જો રાધે બસ છે આપણી. સા લઈ લીધી. કેવી ખારી હશે? ખારી હશે. તો ફેમિલી સારી છે ને, સા લઈ લીધી છે. હવે કેવી હોય કેવી ની કઈ ખબર નહીં, પીવી પછી ખબર પડશે.
હમ
સારી છે કા? સારી છે ને? ચા સારી છે, મજા આવે એવી. તમારે કોઈને પીવી હોય તો હાલો આવી જાઓ. જઈ ખાય છે અત્યારે, જો રાત નહીં ખાતા. ચા બે સાની રહી ગઈ છે. આંગળી દેતી ને બટકું ભરી જાય. હેલો ફેમિલી, તો જો જમવાનો વોલ્ટ થઈ ગયો છે આપણો, અને એ પણ જેકે હોટલે. અને જેકે હોટલે ટ્રાફિક તો જુઓ બસની, કેટલી બધી બસ છે. જો આપણે જેકે હોટલે હોલ્ટ કર્યો છે જમવાનો, અને બસ તો જો અહીંયા આ છે અમારી બસ. અત્યારે બહુ ઝાઝી બધી બસ છે અહીંયા. ઓલી હોટલેથી બધા જો હુઈ ગયા હતા અમે, આર્યન ને જો હુઈ ગયા હતા. આ હોટલ આવીને પછી જાગ્યા અમે બધા. તો આપણે તો પફ લઈ લીધા છે, હાલો બધા ખાવા. અને આ છે જેકે હોટલ. જો જેકે હોટલ એટલે જેકે હોટલ હો, કાંઈ ન ઘટે. આર્યને તો ખાલી બિસ્કીટ લીધા કે મારે બીજું કાંઈ નથી ખાવું. હાલો તો તો જો પફ તો અમે અહીંયા ખાઈ લીધા, અને ક્વોલિટી અને કોણ લઈને જો એવા સોફામાં, ને મારે ક્વોલિટી જો કેવી વાકી ભોકે આવેલી છે, વાકી થઈ ગયેલી છે. જો જેકે હોટલ બહુ બધી ટ્રાફિક હતી, અને આ વરસાદ જો અહીંયા વરસાદ બહુ પડેલો છે. જો બધી ચારે બાજુ નગરી બસ જ છે. હોટેલેથી ઉઈ ગયા હતા ને સીધું પડી ગયું સવારમાં કાપો.
જો ઉતારી દીધા.
રેણુકાનું મગન છે ને એ કરી.
તો ફેમિલી, ફાઇનલી જો આપણે પૂગી ગયા ઘેરે, સુરત આવી ગયા છીએ. અને જો આ બધું ઉતારી લીધું છે ઘેરે, પુગાડી દીધું છે સામાન બધોય.
કામ લે.
મમ્મી, કાંગ કાંગ.
અને ઘરની હાલત જો, કાંગ જો આમાં છે ઠેલીમાં.
બાટલા છે ને તારા હાથમાં નથી થેલી?
અને સાજી તો જો ચકલાની સેવા કરવાનું ચાલુ કરી દીધું છે.
પાણી પાવું પડે ને.
હમ અને જો વરસાદ આવ્યો હતો ને તો અમારી ગલેરીની હાલત જો, નકરી ધૂળ ધૂળ. એમાં જો ઝબલામાં બાંધેલી છે કાંગર. સારું ફેમિલી, તો હાલો હવે આ બધું સાફ કરી નાખું અને આગળનો વિડીયો આગળ થોડીક વારમાં શરૂ કરી દઉં અને આ વિડીયોને આપણે એન્ડ કરી દેવી. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને બાય.